ટીપી 13માં Airtel અને Jioના ઇન્ટરનેટના વાયરો અંડરગ્રાઉન્ડ નાખવા બાબતે લોકોની દુકાન અને ઘરો આગળ તેમજ ગટરો ઓળંગી અને ખોલીને વાયરો નાખવાની કામગીરી આ કંપનીના અધિકારીઓ દ્વારા કરવામાં આવી. પણ આમાં એક મોટો પ્રશ્ન એ છે કે આ કામ કરવાની પરવાનગી કોણે આપી અને જો પરવાનગી આપી તો કંઈ પણ નુકસાન કરે કંપનીના કારીગરો તો જવાબદાર પર્સન કોણ, તે મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે.
અધિકારીને પૂછતા એવું કહેવામાં આવ્યું કે એજાજભાઈ અને નૈસદભાઈ કરીને છે વોર્ડ એન્જિનિયર વોર્ડમાંથી, તેમણે આ પરમિશન આપી છે, એટલે આ પેવર બ્લોક નાખો અને પ્રાઇવેટ કંપનીના કેબલ માટે પેવર બ્લોકને એવું કાઢી નાખવાનું અને નુકસાન કરવાનું, આવું આ લોકોનું કહેવું છે. આ આખે આખો રોડ જે સરસ કોર્પોરેટર શ્રી પુષ્પાબેને બનાવી આપેલો, જ્યાં એમણે પોતાની કામગીરી કરેલી, સારા એવા પેવર બ્લોક નાખી આપેલા, એ Airtel company અહીંયા ડ્રેનેજ જાય છે અને ત્યાં મોટો ભૂવો પાડીને આ રીતેનું કામગીરી કરે છે, એટલે ગટર અને પાણી એ લોકોના ઘરમાં જાય, અહીંયા ચોમાસામાં ભૂવા પડશે. આવી પરમિશન આપી છે એવું કહેવામાં આવે છે અધિકારીનું. એટલે આટલું આ દેખાઈ રહ્યું છે વિડીયોમાં, એ નુકસાન કરવાની પરમિશન આપી છે. આ ટેન્કર ઊભું છે, એ ટેન્કરે ગટરનું ઢાંકણું તુરા બોલાવી દીધા છે. સરકારી નુકસાન કરવાની પરમિશન આપી છે વોર્ડ ઓફિસરે, એવું હમણાં હાલ એમના અધિકારીએ કીધું. કેબલ લોકોના ઘર સુધી નાખવાની પરમિશન આપી છે. નૈસર્ગભાઈ શાહનું નામ આપે છે અધિકારી જે અહીંયા કામગીરી કરે. અહીંયા સુધી આ ઘરની દિવાલ છે અને અહીંયા નીચેથી કેબલ જશે. આ તોડફોડની કામગીરીની પરમિશન આપી છે, ગટરના ઢાંકણા તોડી નાખવાની પરમિશન આપી છે. એટલે વોર્ડ ઓફિસરનું નામ આવ્યું ટીપી 13 સત્યનારાયણ સોસાયટીમાં. હવે આ સરસ કામગીરી એક પુષ્પાબેન વાઘેલા અમારા કોર્પોરેટર છે, જેઓ પબ્લિક માટે કરી રહ્યા કે રોડની બાજુમાં પેવર બ્લોકને આ તે કરી અને સારી સુવિધાઓ કરેલી, ત્યાં Airtel અને Jio company આ રીતેનું નુકસાન કરી રહ્યા લોકોના ઘરે. આ ટાઈપના પટ્ટા મારી પેવર બ્લોક ઉખાડી નાખ્યા છે, ગટરના ઢાંકણા તોડી નાખ્યા છે પોતાના પર્સનલ વાયર નાખવા માટે. હવે આ વાયર નાખવાના Jio company અને આ Airtel કંપનીને કયો અધિકારી પરમિશન આપે છે એ જોવું રહ્યું. પણ આ પુષ્પાબેનની મહેનત પર પાણી ફરી રહી છે કોર્પોરેટરશ્રીના, એનું નુકસાન કોણ ભરપાઈ કરશે?
અધિકારીઓ મોં ફેરવી રહ્યા છે. આ રીતેના ઉપર લગીને પટ્ટા મારી દીધેલા છે અને અહીંયાથી નીચે કેબલો જાય છે. આ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પણ પટ્ટા મારી અને કેબલો નાખેલા છે અને આ રીતે એની કામગીરી. શું નામ છે ભાઈ તમારું? આપનું નામ શું છે? તમે આ કામગીરી કરાવી રહ્યા છો ને?
હા સર.
હે?
આવ્યું.
હા હા, તો આ શું નામ છે તમારું?
હા.
આ પરમિશન કોણે આપી એવું કંઈ એરટેલનું?
વોર્ડમાંથી. વોર્ડમાંથી.
વોર્ડમાંથી આપી? કોણ?
એજાજભાઈ આવે છે.
હે?
એજાજભાઈ આવે છે.
કોણ એજાજભાઈ?
અને નૈસદભાઈ એન્જિનિયર.
નૈસદભાઈ, ઓકે. વોર્ડમાંથી આ ઘર લગીનની પરમિશન આપી છે ને?
ફૂટપાથ પર.
હા, એટલે ફૂટપાથના પેવર બ્લોક ખોલવાનું ને આ તે બધી પરમિશન આપી છે એવું ને? ઓકે.